કીધેલું કે ભાઈ, ગમે ત્યારે મને બોલાવશો તો હું આવીશ. આજે વરસાદની સ્થિતિ હતી, પણ કાલે વાત થઈ હતી એ મુજબ એ આજે આવવા માટે તૈયાર હતા અને અહીંયા આવ્યા છે. ફરીથી આ કાર્યક્રમની શરૂઆત કરતા આપણે એમનું તાલીઓથી શાળા પરિવાર વતી ખૂબ સ્વાગત કરીએ. સુનિલભાઈનો સામાન્ય પરિચય આપી દઉં કે પોતે શિક્ષક પુત્ર છે. એમના પિતાશ્રી મુળજીભાઈ કવા હાઈસ્કૂલમાં અગિયાર બાર હાયર સેકન્ડરી સ્કૂલમાં શિક્ષક હતા. અત્યારે રિટાયર્ડ છે. એમની શારીરિક અક્ષમતા સાથે પણ એમણે સુનિલભાઈ માટે ઘણું એવું મોકળું મેદાન આપ્યું છે. સુનિલભાઈ ફ્રીલાન્સ પોતાનું કામ કરે છે. પત્રકાર તરીકે પોતાનું કામગીરી એ અમદાવાદમાં જુદી જુદી ચેનલો પર કરી ચૂક્યા છે. ગ્રાઉન્ડ રિપોર્ટિંગ એટલે કે કોઈ પણ ઘટના બને તો ત્યાં જઈને એઝ અ પત્રકાર તરીકે ત્યાં એમને રિપોર્ટિંગ પણ કરેલું છે, ડિબેટો પણ કરેલી છે. એ સિવાય ગુજરાતના ખ્યાતનામ કલાકારો, વ્યક્તિઓ સાથે પણ મુલાકાત કરેલી છે. એ સિવાય ગુજરાતના જે યાત્રાધામ હોય, કોઈ ફરવાના સ્થળ હોય અથવા કોઈક વિશેષ સ્થળ હોય, એના પણ પોતે interview કર્યા છે. અને યુટ્યુબની શરૂઆત થઈ એના પછી યુટ્યુબ એક કમાવાનું પણ સાધન બની શકે છે. અત્યારે ઓલરેડી યુટ્યુબમાં સુનિલભાઈની ચેનલ છે, એનું નામ છે સુનિલની સાથે, અને આપણા ગામડા જેવા લેવલમાંથી પસાર થઈ અને અત્યારે એમના વીસ હજાર સબસ્ક્રાઈબર છે, જેના કારણે એમની ચેનલ મોનેટાઈઝ છે. આ બધું શું છે એ પછી આપણે ચર્ચા કરીશું ત્યારે તમને સમજાશે. આ તમને આશ્ચર્ય ખાલી ઝલક આપું છું. એના લીધે આજે એ પોતે ફરી પણ યુટ્યુબ પર વિડીયો નાખી પણ માનો કે પોતાનું અર્નિંગ કરી શકે છે, પૈસા મેળવી શકે છે. એમના વીસ હજાર સબસ્ક્રાઈબર, ઓગણીસ હજાર સોરી સબસ્ક્રાઈબર થવા બદલ એમના દિલથી શુભેચ્છાઓ. એને પણ આપણે તાલીઓથી વધાવીશું. ઓકે, જ્યારે બસ જ્યારે આ પ્રકારનો નવો વ્યવસાય હોય, નવી દુનિયા હોય, એમાં પોતાની રીતે ખેડાણ કરવું અને આ લેવલથી માનો ત્યાં સુધી પહોંચવું એ પણ એક આપણા માટે પ્રેરણાદાયી વાત છે. એની વાત કરવા માટે જ આજે આપણે સુનિલભાઈને અહીંયા બોલાવ્યા છે. તો આપણે એમની આ જે સફર છે અને આ વસ્તુ શું છે એના વિશે સંવાદ કરીશું. આપણે ડિબેટના સ્વરૂપે પણ માનો કે પ્રશ્નોત્તરી પણ કરીશું અને સ્વતંત્ર રીતે પણ માનો કે એમને આપણે આ વિષય માટે બોલવાનો મોકો આપીશું. આપણા માટે આ ગોલ્ડન તક છે. આવી તકો આપણને વારંવાર મળતી નથી. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં કશુંક એચિવમેન્ટ કરે અને એના એક્સપિરિયન્સ માનો કે તમે મેળવો છો, તો તમારે જીવનનું આયુષ્ય વધે છે. કેવી રીતે?
કે કોઈ લેખકે માનો કોઈ પુસ્તક લખ્યું અને પુસ્તક લખતા એને ચાલીસ વર્ષ માનો નીકળી ગયા, તો ચાલીસ વર્ષનો એક્સપિરિયન્સ તમે એ પુસ્તક માનો કે એક પણ બે દિવસમાં વાંચી અને એ અનુભવો તમે મેળવી શકો છો. એટલે આપણું આયુષ્ય, બાયોલોજીકલ આયુષ્ય ભલે ને સાઠ, સિત્તેર કે એંશી વર્ષનું હોય, પણ જો તમે માનો કે સો લેખકોના પુસ્તકો વાંચો છો અને એક લેખકના માનો કે વીસ વર્ષના અનુભવનો નિચોડ માનો એની અંદર હોય, તો એનો મતલબ એવો થાય કે તમે સો પુસ્તક વાંચો છો એટલે તમારું આયુષ્ય બે હજાર વર્ષનું થયેલું કહેવાય. કારણ કે તમે જિંદગી કેટલી લાંબી જીવો છો એ બિલકુલ અગત્યનું નથી, કેટલી ગુણવત્તા સાથે જીવો છો એ અગત્યનું છે. સો વર્ષ કાઢી નાખો, એની જગ્યાએ સ્વામી વિવેકાનંદ જેવા માત્ર એકત્રીસ વર્ષનું આયુષ્ય ધરાવતા હોય પણ પાંચ હજાર વર્ષનો અનુભવ એમની પાસે હોય, તો એવા ગુણવત્તાયુક્ત જીવનની જરૂર છે. સુનિલભાઈ આપણી સાથે છે, એમની સાથે આપણે ડિબેટની રીતે માનો કે ચર્ચા કરીએ તો થોડી વધારે મજા આવશે. આવા ગામના વતની શ્રી સુનિલભાઈ પરમારને આપણે ઇન્વાઇટ કર્યા છે. આજે એમની સાથે આ વિષય પર આપણે સંવાદ કરીશું. સુનિલભાઈ, આ ડિબેટમાં, આ શાળા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી જર્ની, બસ તમારી જર્ની ખૂબ રોમાંચક રહી છે, તો હું તમારા મોઢે જાણવા માંગીશ કે સૌથી પહેલા તો તમે તમારા શિક્ષણ વિશેની થોડી વાત કરો.
Hello, good morning. તો મિત્રો, જે સબ્જેક્ટ પર હું વાત કરવાનો છું તે બહુ ગંભીર છે અને આવનારા સમયમાં તેનું એટલું વર્ચસ્વ છે કે તમે લોકો પણ તેનો ઉપયોગ કરીને આગળ વધી શકો છો. એટલે શાંતિથી આપણે સાંભળશું, કારણ કે જે હું તમને કહીશ મને કોઈને કીધું નતું, હું જાતે શીખ્યો. તમને એટલો ફાયદો થશે કે હું કહું છું તમે શીખશો. એટલે ફેસ ટુ ફેસ શીખવું ઘણું સારું છે અને શિક્ષકો આપણને મદદ કરે તો આપણે શાંતિથી સાંભળશું. તો સર, ચાંડા પ્રાથમિક ચાંડપ પ્રાથમિક શાળા તરફથી જે મને ઇન્વાઇટ કર્યો એ તમામ વિદ્યાર્થીઓનું, સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આજના સમયમાં બાળકોને યુટ્યુબ, સોશિયલ મીડિયા વિશે સમજાવવા ખૂબ જ જરૂરી છે. તેનો સદુપયોગ કઈ રીતના કરવો, એમાંથી પૈસા કઈ રીતના કમાવા એ તે જાણવું પણ જરૂરી છે. તો આપણે પહેલા સૌપ્રથમ મારા શિક્ષણની વાત કરું. હું પણ તમારી જેમ પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરતો હતો, પણ જ્યારે નાનો હતો ત્યારે મને ટીવીમાં આવવાનો બહુ શોખ. લોકો સમાચાર વાંચે તો હું જોઉં, હું ટીવીમાં આવવા માટે શું કરવાનું, પણ એવો કોઈ આઈડિયા નહોતો. પરંતુ જેમ જેમ અભ્યાસ કરતા ગયા, શીખતા ગયા, પહેલું, બીજું, સાતમાંથી આઠમા સુધી ગયા, આઠમાંથી પ્રાથમિક શાળામાંથી હાઈસ્કૂલમાં ગયા, પણ ત્યાર સુધી આનો કોઈ આપણને આઈડિયા મળ્યો નહીં. પરંતુ દિલમાં તમે અંદર એક જઝ્બો બનાવી દો કે મારે આ વસ્તુ કરવું છે, મારે ડોક્ટર બનવું છે કે પછી યુટ્યુબર બનવું છે. જો નાનપણથી સપનું જોશો તો આવનારા સમયમાં ચોક્કસ પૂરું થશે. તો હું ત્યાં અભ્યાસ કર્યો, પછી હું અગિયાર બાર સુધી હાઈસ્કૂલમાં કાવા સ્કૂલમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ મેં કોલેજ કરી વડાલી આર્ટ્સ કોલેજમાં. ત્યાં મારો મેઇન વિષય હિસ્ટ્રી હતો, એટલે ઇતિહાસનો મને ખૂબ જ રસ પહેલાથી જાણવાનો, જોવાનો, સંશોધન કરવાનો કે ભાઈ નાની વસ્તુ વસ્તુ રાજા મહારાજ વખત કેવી રીતના આટલી બધી ટેકનોલોજી નથી, તેમ છતાં પણ આપણાથી સારું જીવન જીવતા હતા, સારી એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ હતું, એ બધું જાણવાનો શોખ હતો. ત્યારબાદ મેં પછી મારો અભ્યાસ ત્યાં કોલેજ કરી. પછી મને પત્રકાર બનવાનો નાનપણથી શોખ હતો, ટીવીમાં આવવાનો શોખ હતો. પછી મેં અમદાવાદ અભ્યાસ કરવા ગયો સાહેબ. ત્યાં ગુજરાત વિદ્યાપીઠમાં મેં પત્રકારત્વનો બે વર્ષ અભ્યાસ કર્યો અને ત્યાં પછી પત્રકાર બનવાનો મોકો મળ્યો. ત્યારબાદ હૈદરાબાદ મેં બે ત્યાં સેવા આપી. હૈદરાબાદ પછી દિલ્હી પણ કામ કર્યું નેશનલ ચેનલોમાં, જ્યાં પત્રકારત્વનો સારામાં સારો મને જાણવા મળ્યું અને સમજવા મળ્યું.
ખૂબ સરસ. સુનિલભાઈનું સપનું માનો કે નાનપણથી હતું કે ભાઈ ટીવીમાં મારે આવવું છે, તો એ સપનાને જીવંત રાખવા માટે એમને આગળના કોલેજનો અભ્યાસ પૂરો કર્યો, એ પછી પત્રકારત્વ પણ કર્યું અને એના પછી ગુજરાત એટલે કે આપણી રાજ્યની ચેનલો છે ને એ સિવાય નેશનલ ચેનલોમાં પણ એમણે કામ કર્યું. ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એના કારણે એમની આ જર્ની અહીંયા સુધી જઈ શકે. હવે મારો બીજો સવાલ એ છે કે તમે પત્રકાર અહીંયા ગુજરાતમાં પણ કામ કર્યું છે જુદી જુદી ટીવી ચેનલોમાં, તો કઈ ચેનલમાં તમે કામ કર્યું અને ત્યાંના અનુભવ તમારા કેવા રહ્યા? ઇવન ગ્રાઉન્ડ રિપોર્ટ તમારો કેવો રહ્યો અથવા સમાચાર વાંચન કેવી રીતે તમે કરતા અને સમાચાર વાંચન કેવી રીતે થાય છે એ અમારા વિદ્યાર્થીઓને આપ જણાવશો.
તો જ્યારે પત્રકારત્વ મારો અભ્યાસ પૂરો થયો ત્યારે મેં પ્રથમ જોબ છે હૈદરાબાદ લાગી. હૈદરાબાદમાં છે તેલુગુ ભાષા બોલાય, ગુજરાતી ના હોય, કાં તો હિન્દી પણ. ત્યાં લોકો એવું કહે કે હિન્દી મને આવડતી નથી, તમારે તેલુગુમાં તમિલમાં એ ભાષામાં વાત કરવી પડે. એટલે આપણે કેટલા પ્રશ્નો આવે. તેમ છતાં ત્યાં ટકવું, ત્યાં આપણા ગુજરાતી લોકો હતા, તેમને આપણને સમજાવે કે આ રીતના કામ કરવાનું અને એ લોકો જોડે આજના સંવાદ કરશો તો ફાયદો થશે. ત્યારબાદ મેં હૈદરાબાદ પછી દિલ્હી નેશનલ ચેનલમાં કામ કર્યું, ઇન્ડિયા ન્યૂઝ, જે કહી શકાય કે ઇન્ટરનેશનલ ઇંગ્લિશમાં પણ છે, હિન્દીમાં પણ છે. મારો વિચાર તો મને જે પત્રકારત્વમાં હતો ત્યારે મને અમારા એક મિત્ર હતા, એમનું નામ છે નેહલભાઈ, અને બીજા એક મિત્ર છે પરેશભાઈ, એ મારાથી સિનિયર હતા. એ લગભગ પાંચેક વર્ષ પહેલા યુટ્યુબમાં કામ કરતા હતા, પરંતુ મને યુટ્યુબમાં આવવાનો વિચાર ત્યારે આવ્યો કે જ્યારે લોકો સોશિયલ મીડિયામાં હું યુટ્યુબ જોતો હતો અને એમ થતું હતું રોજ યુટ્યુબ જોતો, પછી એમ થાય કે આમાં તો મારો સમય વેડફાય છે, આમાંથી મને કોઈ ફાયદો નથી થયો. હું એવું કરું કે હું હું વિડીયો જોઉં અને એમાંથી મને કંઈક મારા બે પાંચ પૈસા મળે, લોકો મને જાણે, એ ઈચ્છા થઈ. જેથી મેં યુટ્યુબના વ્યવસાય સાથે જોડાવાનો પ્રયત્ન કર્યો. પ્રયત્ન એવો એવું નહીં કે આજે કરી મૂકી દેવું, એવું નક્કી કર્યું કે જ્યાર સુધી આ જીવ છે ત્યાર સુધી કામ કરવાનું કમિટમેન્ટ લઈને હું કામ કરવાની શરૂઆત કરી હતી. કારણ કે એક દિવસ સફળતા એક દિવસ ના મળે, સફળતાની શરૂઆત એક દિવસે ના મળે, ધીરે ધીરે કામ કરો એટલે એવું કહેવાય કે ઇમ્પ્રુવમેન્ટ આવે. શરૂઆતમાં હું જ્યારે બોલતો ત્યારે અમુક ટાઈમ બોલી પણ ના શકે, કારણ કે ડર લાગે. સમાજની દુનિયામાં પહેલી વાર તમે બોલવા જાઓ, સો જણા સામે બોલો એટલે તમારા પગ થથરે, મારું શું બોલીશ શું બોલીશ. તમે પણ એવું તમારે પણ થશે, પરંતુ નોલેજ હશે તો તમારે બોલવામાં કોઈ થોડો એટલો કોઈ ઇસ્યુ નહીં આવે. પરંતુ હું યુટ્યુબમાં જ્યારે જ્યારે આવ્યો સાહેબ, ત્યારે મને નોલેજ નહોતું, પરંતુ હું યુટ્યુબમાંથી જ યુટ્યુબ શીખવાનો પ્રયત્ન કર્યો. યુટ્યુબની અંદર સર્ચ મારો કે ભાઈ યુટ્યુબ ચેનલ કઈ રીતને શરૂઆત કરવી. પછી આપણા સાહેબ હોય, મારા અનુભવી બીજા મિત્રો છે, એમને મળ્યો, એમને કીધું તમે આવા સબ્જેક્ટ પર કામ કરો. યુટ્યુબ પર એક હજાર ને કરોડો સબ્જેક્ટ છે, પણ તમારે કયા સબ્જેક્ટ પર કામ કરવું છે એ ડિસાઈડ કરવું પડે અને એક સબ્જેક્ટ પર જ કામ કરવાનું હોય. તમે એજ્યુકેશનના વિડીયો બનાવો તો માત્ર એજ્યુકેશનના જ હોવા જોઈએ. સોશિયલ મીડિયા પછી કોઈ જગ્યાએ સ્થળ ફરવા લાયક સ્થળના બનાવો તો એ જ હોવા જોઈએ. કોમેડી નાટકના બનાવતા એવા જ હોવા જોઈએ. બધા મિક્સ હોય તો કોઈ જોવે નહીં. જે સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ પર કામ કરો સાહેબ. અને શરૂઆતમાં તમને પૈસા મળશે નહીં. શરૂઆતમાં અમે યુટ્યુબમાં ચાલુ કરો એટલે તમારે એક હજાર વોચ ટાઈમ એટલે એક હજાર કલાક લોકો તમને પહેલા જોવા જોઈએ, એક હજાર સબસ્ક્રાઈબર જોઈએ, ચાર હજાર કલાકો જોઈએ, એક હજાર લોકો આપણા સાથે જોડાવા જોઈએ. શરૂઆતમાં તકલીફ પડે, કારણ કે કોઈ સબસ્ક્રાઈબ કરે ના કરે, કોઈ જોવે ના જોવે, આપણને આપણા ઘરને કોઈ સાહેબ સાંભળે નહીં, પણ ચાર હજાર કલાક લોકો ચાર હજાર કલાક લોકો સંભળાવવું એ બી કાઠું કામ છે. શરૂઆતમાં એમ લાગે ખરું થોડું અઘરું પડશે, પરંતુ પ્રયત્નો ચાલુ રાખ્યા. એક વર્ષ દોઢ વર્ષ સુધી મને કોઈ સફળતા નથી મળી, પરંતુ કમિટમેન્ટ ફિક્સ હતું કે આપણે કરવું એટલે કરવું, એક દિવસ તો ચોક્કસ સફળતા મળશે. આજે આપણે એક એક સબસ્ક્રાઈબરથી આજે આજે ઓગણીસ હજાર પૂરા થયા છે અને ટૂંક સમયમાં વીસ હજાર પણ પૂરા થશે. વીસ હજાર લોકો આપણા સાથે જોડાયા છે અને ચાલીસ લાખ લોકો આપણને સાંભળે છે. તમે બહુ લકી માણસો છો, કારણ કે ચાલીસ લાખ લોકો મને યુટ્યુબ પર સાંભળે છે, પણ હું તમને ફેસ ટુ ફેસ વાત કરું છું એટલે તમને ઘણો ફાયદો થશે. તમે પણ સોશિયલ મીડિયામાં યુટ્યુબ પર કામ કરી શકો છો અને તમારા પરિવારને આ યુટ્યુબનો વ્યવસાય એવો છે ને કે તમે ઊંઘી રહો પણ પૈસા પડે. દાખલા તમે કોઈ વિડીયો નાખ્યો અને વિડીયો ચાલતો રહે એમ પૈસા તમારા પડતા રહે. એવું નહીં કે આજે કામ બંધ કર્યું એટલે પૈસા ન આવે, પણ ભવિષ્યમાં તમારે આનો બહુ ઉપયોગ કરીને તમે આજીવન પૈસા કમાઈ શકો. શાંતિ શાંતિ બેસીને વિડીયો બનાવો, ચલાવો અને તમે બીજું પણ કામ કરી શકો.
ખૂબ સરસ, ખૂબ સરસ, બહુ સરસ મજાની વાત કરી. યુટ્યુબ જે છે એની તાકાત કેટલી છે એની તમને વાત કરું. સુનિલભાઈએ જે વાત કરી કે ભાઈ તમે કોઈ પણ એક સબ્જેક્ટ પસંદ કરો અને એ સબ્જેક્ટને એટલા વળગી રહો કે દુનિયામાં એના માટે જોવા માટે લોકોને ઇંતજાર હોય, અને એ રીતે જ માનો કે યુટ્યુબ ચેનલ ચાલતી હોય છે. યુટ્યુબની ચેનલમાં એક મોટામાં મોટું નામ છે મિસ્ટર બીસ્ટ, જેના સબસ્ક્રાઇબર લગભગ બસો ને સત્તાવન મિલિયન, એટલે કે દુનિયામાં સૌથી વધારે છે. યુટ્યુબના જે સીઈઓ છે એનો મહિનાનો પગાર છે ત્રણ કરોડ રૂપિયા. પણ મિસ્ટર બીસ્ટ આ યુટ્યુબની જે તાકાત છે એની તમને વાત કરું છું, એમના વિડીયોમાંથી એમની મહિનાનો જે પગાર છે એ સત્યાસી કરોડ રૂપિયા પગાર છે એમનો, મિસ્ટર બીસ્ટનો, બરોબર? તો એનો મતલબ કે આ એક શક્તિશાળી પ્લેટફોર્મ છે અને સુનિલભાઈ અત્યારે એમાંથી એ અર્નિંગ કરી રહ્યા છે. હવે આગળનો સવાલ મારે તમને કરવો છે ખાસ કરીને કે વિષયોની જે તમે પસંદગી કરી, તમે તમારા જે વિષયો અત્યારે છે કે સ્થળોની મુલાકાત યા વ્યક્તિઓની મુલાકાત, તો એ વિષય પસંદ કરવા માટેનું કારણ શું છે, જરા પ્રકાશ પાડજો.
હા, તો મારો સબ્જેક્ટ એવો છે કે મને પહેલાથી હિસ્ટ્રીમાં બહુ રસ હતો અને ફરવાનો પણ શોખ હતો. એટલે ફરવા માટે પૈસા પણ જોઈએ અને હિસ્ટ્રીમાં જાણવાની એક ઉત્તેજના પણ હોય. તો યુટ્યુબ એવું માધ્યમ છે, ફરવા પણ મળે, જોવા પણ મળે, જાણવા પણ મળે, પૈસા પણ મળે અને નવા નવા મોટા મોટા લોકો જોડે interview કરવાની પણ ઈચ્છા છે કે નાનપણથી કે ભાઈ મારે આ કલાકારનું કે ભાઈ આ રાજકીય નેતાનું interview કરવું છે. તો એ વખતથી વિચાર કર્યો આપણે એવી ચેનલ ચાલુ કરીએ કે જેમાં લોકોને interview પણ થઈ શકે, સારી સારી જગ્યાઓ બતાવી પણ શકે, લોકોને એટલો ફાયદો થાય કે કોઈ બી માણસને તમારે સાંભળવો હોય કે એને જાણવું હોય, interview લો, એના જીવનનો જે મર્મ હોય ને તે તમને કલાકમાં બધું કહી દે. પરિશ્રમ કેટલો કર્યો હોય છે, એની સફળતાનું કારણ કયું શું છે, તમે એમાંથી પ્રેરણા લઈને આગળ વધી શકો. જેથી આપણે interview એટલે કરતા લોકો આપણા સાથે જોડાય, એ કલાકારના લોકો પણ આપણને જોવે, સાંભળે. અને બીજું એક વસ્તુ, આ ફરવાલાયક સ્થળોમાં ગુજરાત ટુરિઝમ સરકાર પણ ખર્ચો કરે છે કરોડો રૂપિયા, કારણ કે ગુજરાત અત્યારે દુનિયામાં સૌથી વધારે લોકો પબ્લિક અહીંયા આવે, કારણ કે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, પછી આપણું સોમનાથ મંદિર છે, એટલું બધું રિનોવેશન, એટલું બધું નવું લાવી દીધું છે કે ગુજરાત ટુરિઝમમાં રાજસ્થાન કરતા પણ આપણી કહેવાય કે જે ફરવાલાયક સ્થળો છે એટલા ડેવલપમેન્ટ કરવામાં આવે છે કે ત્યાં બહારથી લોકો ફરવામાં કોઈ તકલીફ ના પડે. અને ગુજરાત સુરક્ષિત રાજ્ય છે. બીજા રાજ્ય જેવું કે ચોરી લૂંટપાટ એવું કોઈ નહીં. આપણે કોઈ બી સામાન્ય માણસ રાતે બાર વાગે પણ બજારમાં ફરી શકે છે, એટલી સેફટી પણ છે, એટલી કહેવાય સેવાઓ પણ છે. તમામ જે ફરવાલાયક સ્થળો છે એટલા ડેવલપ કરવામાં આવે સાહેબ કે ત્યાં આપણે ફેમિલી લઈને જાય માણસ તો પણ એને ડર ના આવે. એટલે આપણે એવો સબ્જેક્ટ પસંદ કર્યો કે લોકોને ફરવાનો, જોવાનો, જાણવાનો બહુ શોખ છે, તો આપણે આ સબ્જેક્ટ પર કામ કરીશું.
ખૂબ સરસ વિષયની પસંદગી એમણે બહુ વિશાળ રેન્જ પસંદ કરીને રાખી છે. તમારો જે ઇન્ટરેસ્ટ હોય અને જે વિષયમાં તમારું ઊંડું જ્ઞાન સુધી જાણીએ એવા પાંચ સાત કલાકાર કે કોઈ નેતા સાથે તમારી જે મુલાકાત થઈ હોય, interview તમે લીધા હોય, તો એવા નામ ખાલી જણાવશો તો બાળકોને આનંદ થશે.
તો આપણે છે ને સૌથી પહેલા આપણે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર જોડે પણ આપણે interview કરેલું છે, કારણ કે અત્યારે એ સોશિયલ મીડિયાથી આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બહુ જીવંત રાખ્યું છે. એવા તો ઘણા બધા કલાકારો છે. પછી આપણે ટપ્પુ, જે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં ટપ્પુ આવે છે, તેનું પણ આપણે interview કરેલું છે. અને પછી આપણે તમે બાલવીર જોતા હશો, બાલવીરનું પણ આપણે interview કર્યું સાહેબ. અને હિન્દી સ્ટાર કહી શકાય, બોલિવૂડના કલાકારોને પણ આપણે interview કર્યા છે. ઘણી મૂવી છે એમના ડાયરેક્ટરો જોડે, હેલ્લારો મૂવી છે, એવા મોટા ડાયરેક્ટર જોડે પણ આપણે interview કરેલા છે અને એમના વિશે અને એમણે કેટલો પ્રયત્ન કર્યો છે તે જાણી. વિક્રમભાઈ જોડે પણ આપણે, વિક્રમભાઈનો એટલો સ્વભાવ તમે ફિલ્મોમાં જો, એટલો સ્વભાવ સરળ સાહેબ છે ને કે સામાન્ય માણસ જેવું જીવન જીવે. એ માણસ એક એક ફિલ્મના જો પચાસ પચાસ સાઠ સાઠ લાખ રૂપિયા કે કરોડ કરોડ રૂપિયા લેતો હોય, એ માણસ સામાન્ય જીવન એમ એવું કે પૈસા આવી જાય એટલે અભિમાન ના હોવું જોઈએ, એ એમના જોડેથી શીખવા મળે છે વિક્રમભાઈ જોડે. હજી તો આપણે ઘણા કલાકારોના interview કરવાના છે અને ચર્ચા પણ ચાલે છે. આપણે સાહેબ જીગર ભાટિયાથી લઈને પછી સુરેશ ઝાલાનું પણ interview આપણે વાતચીત ચાલે છે, તો એ બધાના interview આપણે કરવાના છે. અને આપણા તમારા મિત્ર કરણભાઈ જાદુગર જોડે પણ આપણે એક interview ગોઠવવાના છે. તો તમે પણ યુટ્યુબના માધ્યમમાં જોડાઈ શકો છો અને તમારો પણ ઇન્ટરેસ્ટ દાખવી શકો છો, પરંતુ અત્યારે અભ્યાસની ખૂબ જ જરૂર છે. તમે જે ભણશો તો તમને નોલેજ મળશે, એનાથી તમે કયો સબ્જેક્ટ ચૂઝ કરો છો તમારે કોઈ તકલીફ પડશે નહીં.
ખૂબ સરસ.
માં એવું છે કે લગભગ સાહેબ ત્રણેક વર્ષ જેવા થયા છે. વચ્ચે એવી પરિસ્થિતિ આવી કે થોડા વિડીયો ડાઉન થયા પણ બંધ ના થયા. આમ વિડીયો કન્ટિન્યુ આવે છે, પણ વચ્ચે થોડી ફેમિલીના પ્રોબ્લેમના કારણે વિડીયો ઓછા થયા, પણ બંધ કરવાનો ટ્રાય નહોતો કર્યો. બંધ તો આપણે કરવાના પણ નથી, કારણ કે અંદરથી એક જઝ્બા તો આપણે આપણે જે કમિટમેન્ટ કર્યું છે એ છોડવાનું નથી. કોઈ પણ સાહેબ, કોઈ બી માણસ સફળ થાય, પરિસ્થિતિ કોઈ પણ પરિસ્થિતિમાં તમારે કામ કરવું જોઈએ. શાહરુખ ખાન ને વિરાટ કોહલીને એવું કીધું છે કે તમને તાવ, તડકો, કોઈ પણ પરિસ્થિતિ આવે પણ તમે તમારા કામ સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ ના કરતા. વિરાટ કોહલીના પિતાજી એમનું અવસાન થયું સાહેબ, તો પણ એ માણસ ક્રિકેટ રમવા ગયેલો હતો, કારણ કે એના કામ પ્રત્યે નિષ્ઠાવાન હતો. કામ પ્રત્યે તમારે તમારે અંદરથી કમેન્ટ કરવું જોઈએ કે મારે કરવું છે. કોઈ કે અને કરશો ને એમાં કોઈ ફાયદો થશે નહીં. તમારા પપ્પા કે બેટા વાંચ વાંચ વાંચ, પણ જે વાંચેલું યાદ રહેશે નહીં, પણ તમારા અંદર દિલથી થશે કે મારે વાંચવું છે, તો બસ તમે ગમે તેવું સારા બે વખત વાંચો પણ તમને યાદ રહી જશે. એટલે જબરદસ્તી નહીં, પણ અંદરથી એવો સવાલ થવો જોઈએ કે હું કંઈક કરવા આવ્યો છું, આ જીવન મારું કંઈક કરવા આવ્યું છે, લોકોને કંઈક આપવા આવ્યો છું, આ દેશ માટે કંઈક કરવા આવ્યો છું, દેશના લોકોને કંઈક ફાયદો થાય તે કરવા આવ્યો છું, તે જ રીતે જીવન જીવશું તો આપણને ઘણો ફાયદો થશે. યુટ્યુબમાં આપણે લાઈવ સાહેબ અત્યારે પાંચસો ઉપર વિડીયો અપલોડ કરી દીધા છે અને હજુ પણ વીડિયો નવા નવા આવશે, કારણ કે હું જ્યારે સાહેબ ચાલુ કર્યું ત્યારે મારા જોડે એક જ ફોન હતો, ફોનથી સાદો ફોન હતો. હું કોઈ ઇમ્પ્રુવમેન્ટ કેમેરા વેમેરા મારા જોડે નતા, મારા ફોનથી જ શરૂઆત કરી હતી અને યુટ્યુબમાંથી કમાણી કરીને અત્યારે હું સાહેબ આઈફોનથી કામ કરું છું. પહેલા સાદા ફોનથી કરતો હતો, પરંતુ યુટ્યુબમાંથી કમાણી કરીને આઈફોન વસાવ્યો છે અને એમાંથી પણ ઇમ્પ્રુવમેન્ટ કરીને આપણે અલગ અલગ કેમેરા, આપણે દેશ દુનિયા ફરવાની છે. મારું હજી સપનું છે કે વિદેશમાં જઈને ત્યાંની કલ્ચર આપણે બતાવીએ, અહીંના લોકોને ત્યાંથી, અહીંના પણ વીડિયો ત્યાં જોવે છે. આપણા વીડિયો અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા તમામ દેશોમાં લોકો જોવે છે સાહેબ. એટલે ત્યાં પણ જઈશું ને ત્યાંની પણ આપણે દુનિયા બતાવીશું. હજુ તો આપણે ઘણું ખેડાણ કરવાનું છે અને આવનારા સમયમાં તે કરીશું.
ખૂબ સરસ,
પ્રશ્ન પૂછે તમને એક કલાક એ વસ્તુ સમજાવે, એટલું નોલેજ અમે ભેગું કરેલું. તો મને પણ મનમાં વિચાર આવ્યો કે આપણે સોશિયલ મીડિયામાં કામ કરવું છે, ભલે આપણને હાલ કશી ખબર નથી, પરંતુ ભવિષ્યમાં આપણે ખબર પડશે, પરંતુ કામ તો ચાલુ કરી દઈએ. તો શરૂઆતમાં એડિટિંગ નતું આવડતું, તો એક મિત્ર જોડે કરાવ્યું, પણ મજા આવી નહીં. પછી મેં જાતે જ એડિટિંગ સાહેબ શીખી લીધું. કીધું તમામ કામ હું જાતે કરીશ, કેમેરાનું જાતે કરીશ, બોલવાનું જાતે કરીશ, એડિટિંગ જાતે કરીશ, અપલોડનું જાતે કરીશ. સાથે સાથે કહેવાય થંબનેલ બનાવવાનું છે, યુટ્યુબમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે બધું ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતના કરવું તે તમામ વસ્તુ મેં જાતે જ કરવાનો પ્રયત્ન કર્યો, કારણ કે બીજા પણ કરે સાહેબ એટલું સંતોષકારક કામ થતું નહોતું, જેથી મેં પછી જાતે જ શીખી લીધું. અને સાહેબ ત્યાંથી મને પ્રેરણા મળી કે બધા કરે છે તો આપણે કંઈક અલગ કરીએ. ગામડામાં કેવું હોય કે પેલું કરે છે આપણે એવું કરીએ, પેલું પણ મારું એવું હતું કે પેલું કરે છે નહીં, મને જે ગમે છે હું કરીશ, એ ઉદ્દેશથી મેં આગળ વધવાનો પ્રયત્ન કર્યો. તમારે પણ તમારું સપનું ક્લિયર કરવું હોય તો જાતે જ બનવું પડશે, જાતે જ નક્કી કરવું પડશે કે મારે આ બનવું છે, મારે ડોક્ટર બનવું, એન્જિનિયર બનવું, યુટ્યુબર બનવું કે કોઈ પણ વ્યવસાયમાં જવું છે, પણ તમારે જાતે નક્કી કરશો તો તમે અંદરથી પ્રેરણા મળશે કે હું કંઈક કરું.
ખૂબ ખૂબ આભાર. આ સિવાય પણ સુનિલભાઈ આપણી સાથે હંમેશા ઉપસ્થિત રહેશે. ગમે ત્યારે તમારો કોઈ સવાલ હોય તો ભવિષ્યમાં તમે પૂછી શકો છો. આજના આ ડિબેટ કાર્યક્રમમાં અહીંયા શ્રી ચાંડપ શાળા પરિવારમાં ઉપસ્થિત રહેવા બદલ શ્રી સુનિલભાઈ, એમની ચેનલનું નામ છે સુનિલની સાથે. સાંજે તમે જરા એને સર્ચ કરીને જોજો તો તમને લટાર મારવાની મજા આવશે. આપણે શાળા પરિવાર વતીથી એમનું હૃદયપૂર્વક ફરીથી અભિનંદન વ્યક્ત કરીએ છીએ. આપણે તાલીઓથી વધાવીશું અને આપણી ડિબેટ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. Thank you, thank you, thank you.